નમસ્કાર મિત્રો, મારું નામ છે Dr. Naresh Chovatiya. હું એનોરેક્ટલ સર્જરીમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટર છું અને હું પાઇલ્સ, ફિશર, ફિસ્યુલા ટાઈપની સર્જરીનો સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર છું. અમારી પાસે ઘણા બધા પાઇલ્સના પેશન્ટ આવતા હોય અને જ્યારે અમે પાઇલ્સના પેશન્ટને ઓપરેશન વિશે સમજાવીએ તો પેશન્ટોના ઘણીવાર પ્રશ્નો હોય છે કે ઓપરેશન પછી કેવી રિકવરી આવે, કેટલો સમય લાગે, કેવો દુખાવો થાય અને બીજા અન્ય સવાલો હોય છે. તો એ સવાલોના જવાબ આપણે આજે ડિસ્કસ કરીએ અને તમારી ક્વેરી આજે સોલ્વ કરીએ. તો આજે આપણે ડિસ્કસ કરીશું facts and myths about the piles surgery.
Sir, પાઇલ્સના operation પહેલા કયા કયા રિપોર્ટની જરૂર પડે છે?
પાઇલ્સના ઓપરેશન પહેલા આપણે પહેલા નિદાન કરવું પડે કે હકીકતમાં પેશન્ટને શું બીમારી છે. પેશન્ટને પાઇલ્સ એટલે કે મસા છે, ફિશર એટલે કે વાઢિયા છે, ફિસ્યુલા એટલે કે ભગંદર છે કે પાઇલોનિડલ સાઇનસ છે. જો પાઇલ્સ અને ફિશર એટલે કે હરસ અને મસા હોય તો એના માટે કોઈ સ્પેશિયલ રિપોર્ટની જરૂર નથી. ડાયરેક્ટ અમુક બેઝિક લેબોરેટરી રિપોર્ટ કરીને ઓપરેશન થઈ શકે. જો પેશન્ટને ભગંદર એટલે કે એનાલ ફિસ્યુલા હોય તો એમાં આપણે પહેલા સોનોગ્રાફી કરાવીએ અને જો કોઈ કોમ્પ્લેક્સ રોગ હોય, દાખલા તરીકે કે ફિસ્યુલા છે, ભગંદર છે અને એ બહુ કોમ્પ્લેક્સ છે, જટિલ ભગંદર છે, વારંવાર પેશન્ટ થયેલું છે, તો એવા અઘરા ભગંદરના કેસીસમાં અમે એમઆરઆઈ કરાવતા હોઈએ અને પછી અમે ઓપરેશન ડિસાઇડ કરીએ. અને પાયલોનિડલ સાઇનસ માટે આપણે સોનોગ્રાફી કરવાનું હોય છે. તો મુખ્યત્વે આ ભગંદર અને પાયલોનિડલ સાઇનસના કેસમાં આપણે રિપોર્ટની જરૂર હોય છે અને એમાં સોનોગ્રાફી અને એમઆરઆઈ કરાવીએ. બાકી અન્ય કોઈ બીમારીમાં લગભગ રિપોર્ટની જરૂર પડતી નથી.
સર, પાઇલ્સના ઓપરેશન કઈ પદ્ધતિથી થાય છે?
હવે આપણે નિદાન કર્યા પછી ઓપરેશનનું નક્કી કરતા હોઈએ અને ઘણા પેશન્ટના સવાલ હોય કે સાહેબ, તમે કઈ પદ્ધતિથી ઓપરેશન કરશો? તો પાઇલ્સ માટે મુખ્યત્વે આપણે લેઝર પાઇલ્સ સર્જરી છે. જો પાઇલ્સ ફર્સ્ટ અને સેકન્ડ ગ્રેડમાં હોય તો આપણે લેઝર પાઇલ્સ સર્જરી કરી શકીએ. જેને મોટા પાઇલ્સ છે, પાઇલ્સ બહાર આવી ગયા છે, તો પછી એને પાઇલ્સ કાઢવા પડશે, તો એને ઓપન હેમરોઇડેક્ટોમી કહેવાય. ફિશર જો હોય એટલે કે વાઢિયા, તો એમાં આપણે લેઝર સ્ફિંક્ટરોટોમી કરી શકીએ અને ઓપન સ્ફિંક્ટરોટોમી કરી શકીએ. જો કોઈને ભગંદરની બીમારી છે એટલે કે એનાલ ફિસ્યુલા છે, તો એમાં fistulectomy, fistulectomy with primary sphincter repair એ ટાઈપના અમુક ઓપરેશન આવતા હોય છે. તો આ બધા જે ઓપરેશન છે એ બધા જ ઓપરેશન એક જ પેશન્ટમાં આપણે સિલેક્ટ ના કરી શકીએ. પેશન્ટનો જે પ્રમાણે રોગ છે, પેશન્ટનું જે પ્રમાણે ડિસીઝ છે, એ પ્રમાણે આપણે ઓપરેશનની પદ્ધતિ સિલેક્ટ કરતા હોઈએ છીએ. અને પેશન્ટને બેસ્ટ રિઝલ્ટ તો જ મળે કે આપણે પેશન્ટનું ચોક્કસ નિદાન કરી અને કયા પ્રકારની એને સર્જરી કરવાની છે એ આપણે સિલેક્શન કરીએ, તો એમાં પેશન્ટનું જે ઓપરેશનનું રિઝલ્ટ છે એ ઇમ્પ્રૂવ થાય અને ખૂબ જ સારું રિઝલ્ટ મળે.
સર, ઓપરેશન પછી દુખાવો કેટલો થાય છે?
હવે આ પાઇલ્સના ઓપરેશન પછી બધા જ પેશન્ટને વધતા ઓછા પ્રમાણમાં દુખાવો થતો હોય છે. એવી કોઈ મેથડ નથી કે એ સંપૂર્ણ પેનલેસ છે. દુખાવો ઓછો કરવા માટે આપણે બનતી કોશિશ કરતા હોઈએ છીએ. તો સર્જરીની મેથડ એક તો સિલેક્ટ કરતી વખતે ધ્યાન રાખવાનું, બીજું કે ઓછો ચીરો કાપો આવે એ પદ્ધતિથી ઓપરેશન કરવાનું, ત્રીજું કે ઓપરેશનની ટેકનિક જે છે એમાં અમુક સાધનોનો ઉપયોગ અમે કરી શકીએ. દાખલા તરીકે લેઝર મશીન છે, સારા ક્વોલિટી ઇન્સ્ટ્રુમેન્ટ છે, એ આપણે જો યુઝ કરીએ તો પેશન્ટને ચીરો કાપો ઓછો આવે અને ચીરો કાપો ઓછો આવે તો એ દુખાવો ઓછો થાય. બેઝિકલી એમાં એવું છે કે જેટલો ચીરો કાપો ઓછો આવે અને જેટલો આપણે મિનિમલ ઇન્વેઝિવ સર્જરી કરીએ અને જેટલો આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીએ એટલું પેશન્ટને પેઇન ઓછું રહે, અને જેટલો ચીરો કાપો વધારે આવે અને એ રીતનું આપણે ઓપરેશન કરતા હોઈએ તો એમાં દુખાવો થોડો વધારે રહે. પણ કોઈ મેથડ 100% પેઇન ફ્રી નથી, વધતા ઓછા પ્રમાણમાં પેઇન રહેતું હોય છે. અને એઝ એ સર્જન અમે હર હંમેશા એવી કોશિશ કરતા હોય કે પેશન્ટને ખૂબ જ ઓછો દુખાવો રહે.
સર, પાઇલ્સના ઓપરેશન પછી ફરીવાર થવાની શક્યતા કેટલી રહેલી છે?
હવે પાઇલ્સ સર્જરી પછી ઘણા લોકોને ટેન્શન હોય છે કે આ ફરીવાર થઈ જ જાય છે, અને આ એક બહુ મોટું મિથ છે કે બધા જ પેશન્ટને ફરીવાર થતું હોય છે. તો પાઇલ્સના ઓપરેશન પછી બધા જ પેશન્ટને ફરીવાર ના થાય, એ અમુક નહિવત માત્રામાં, એટલે કે લેસ ધેન 5% કેસીસમાં એ પાછું થવાની સંભાવના હોય છે. આપણે ઓપરેશન પછી જો કાળજી રાખીએ, એટલે ખાવા પીવામાં કાળજી રાખીએ, આપણી લાઈફસ્ટાઈલ બદલીએ, આપણે એ ટાઈપનું ડાયટ, હાઈ ફાઈબર ડાયટ લઈએ અને ટોયલેટમાં આપણે વધારે પડતું જોર ના કરીએ, લાંબો સમય બેસી ના રહીએ, તો પછી પાઇલ્સને પાછું થવાની શક્યતા છે એ ખૂબ જ ઓછી થઈ જતી હોય છે.
સર, શું ઓપરેશન પછી ટોયલેટનો કંટ્રોલ હું કરી શકીશ?
હવે બીજી આ એક માન્યતા છે કે ઓપરેશન પછી મારે સંડાસનો કંટ્રોલ જતો રહેશે, તો એવું નથી, કારણ કે જે ટોયલેટનો કંટ્રોલ છે એનોરેક્ટલ રિંગ ઉપર આધારિત છે અને એનોરેક્ટલ રિંગ છે એ મળમાર્ગમાં 4 સેન્ટીમીટર ડીપ હોય છે. એટલે આપણે જે મુખ્યત્વે ઓપરેશન બધા કરતા હોઈએ છીએ પાઇલ્સ, ફિશર, ફિસ્યુલાના, તો એ જનરલી આપણે એનોરેક્ટલ રિંગની નીચે કરતા હોઈએ. તો સંડાસનો જે કંટ્રોલ છે એ મુખ્યત્વે એનોરેક્ટલ રિંગ ઉપર આધારિત છે અને એ આપણે કોઈ દિવસ કટ નથી કરતા હોતા. તો જે મસલ્સ છે ટોયલેટના માર્ગને કંટ્રોલ કરવા માટે, એને અમે મિનિમમ કટ કરતા હોઈએ છીએ અથવા તો ના કટ કરતા હોઈએ, તો એ ટોયલેટનો કંટ્રોલ મોટાભાગના પેશન્ટમાં 100% રહેતો હોય છે. અને ટોયલેટનો કંટ્રોલ વીક થવાની શક્યતા ખાલી ને ખાલી કોમ્પ્લેક્સ ભગંદરમાં હોય છે, કે જે જટિલ ભગંદર છે એમાં ક્યારેક રેરલી એવું બની શકે કે થોડો વીક કંટ્રોલ થાય, બાકી સંડાસનો કંટ્રોલ સંપૂર્ણપણે જતો રહે એવો કોઈ દિવસ બનતું નથી. અને એ આપણે સર્જરી વખતે જો ધ્યાન રાખીએ, સંડાસના કંટ્રોલના સ્નાયુ છે એને આપણે સંપૂર્ણ બચાવીએ અને એનોરેક્ટલ રિંગને આપણે બચાવી શકીએ તો કંટ્રોલ 100% રહેતો હોય છે. અને આ એક ખૂબ જ ખોટી માન્યતા છે, તો એનાથી ગભરાવાની જરૂર નથી.
સર, ઓપરેશન પછી ડાયટ કયા પ્રકારનો હોવો જોઈએ?
પાઇલ્સની કોઈ બી સર્જરી પછી પેશન્ટોએ હાઈ ફાઈબર ડાયટ લેવો જોઈએ, એટલે કે લીલું શાકભાજી છે, ફ્રૂટ્સ છે, સલાડ્સ છે કે જેમાં ફાઈબરની માત્રા વધારે છે. એ ફાઈબરની માત્રા જો વધારે હશે ખોરાકમાં તો એનાથી કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાત ઓછું થશે. બીજું કે થોડો બ્લેન્ડ ડાયટ લેવો જોઈએ, તીખું તળેલું ઓછું લેવું જોઈએ, બહારનો હોટલનો ખોરાક ઓછો લેવો જોઈએ, જે તીખા તમતમતા ફરસાણ છે એ ઓછા ખાવા જોઈએ અને ઘરે બનાવેલું રાંધેલું બાફેલો ખોરાક લેવાનો આગ્રહ રાખવો જોઈએ. જો આ પ્રકારનો ડાયટ હશે તો એ કબજિયાત બી ઓછું કરશે અને રિકવરી બી ફાસ્ટ આવશે અને પેશન્ટને ઓપરેશન પછી પાઇલ્સનો દુખાવો બી ઓછો રહેશે.
સર, મને કબજિયાતનો પ્રોબ્લેમ છે, તો શું ઓપરેશન પછી એ સોલ્વ થઈ જશે?
હવે આ કબજિયાતનો જે પ્રશ્ન છે એ પાઇલ્સ, ફિશર, ફિસ્યુલાને લીધે નથી થતો. કબજિયાતનો જે પ્રોબ્લેમ છે એ તમારા આંતરડાને આધારિત છે, આંતરની ગતિને આધારિત છે. તો મુખ્યત્વે આપણે જે પાઇલ્સની સર્જરી કરતા હોય એના પછી પેશન્ટને કબજિયાત નથી જતું રહેતું અને કબજિયાત સારું ના થાય, પણ એમાં તમને જો દુખાવો થતો હોય અને એને લીધે કબજિયાત રહેતું હોય તો એમાં ફરક પડી શકે. એટલે આ એક માન્યતા હોય છે પેશન્ટની કે આપણે પાઇલ્સ સર્જરી કરી લીધી તો મને કબજિયાત સારું થઈ જશે, પણ હકીકતમાં એવું નથી. પાઇલ્સ સર્જરી પછી તમને કબજિયાત સારું થવાના ચાન્સીસ ખૂબ ઓછા છે. કબજિયાત સારું કરવા માટે આપણે ખાવા પીવાનો કંટ્રોલ, કસરત અને અન્ય દવાઓ લેવાની હોય છે, એ જરૂરી છે. અને કબજિયાતનો મુખ્યત્વે આધાર રાખે છે કે એ આંતરની ગતિ ઉપર આધાર રાખે છે. તો જે પેશન્ટની આંતરની ગતિ ઓછી હશે એને કબજિયાત રહેવાની સંભાવના વધારે હોય. તો કબજિયાતનો જે આખી ટ્રીટમેન્ટ છે એ અલગ છે અને પાઇલ્સ સર્જરીની જે પેલું છે એ આખું અલગ છે. તો પાઇલ્સ સર્જરી કર્યા પછી તમારે કબજિયાત ના થાય એનું ધ્યાન રાખવું પડે અને એની અમુક દવા લેવાની હોય છે, એ તમારે લેવી જોઈએ.
સર, ઓપરેશન પછી કેટલા ટાઈમમાં રિકવરી આવશે?
હવે ઓપરેશન પછી રિકવરીનો આધાર રાખે છે કે કઈ પદ્ધતિથી ઓપરેશન કરેલું છે. જો પાઇલ્સની સર્જરી આપણે લેસર પદ્ધતિથી કરીએ, દૂરબીન પદ્ધતિથી કરીએ તો એમાં રિકવરી ટાઈમ ફાસ્ટ હોય છે અને ઝડપથી રિકવર થતું હોય છે. પણ જો કોઈ ચીરો કાપો આવેલો હોય, દાખલા તરીકે કોઈ ભગંદરની સર્જરી કરેલી છે તો એમાં ચીરો કાપો આવતો હોય છે અને એ ભગંદરની સર્જરી પછી જો ચીરો કાપો આવેલો હોય તો એમાં રિકવરી ટાઈમ થોડો વધારે લાગે છે. એટલે જનરલી 15થી 20 દિવસમાં રિકવરી આવી જતી હોય છે. પણ જો કોઈ કોમ્પ્લેક્સ ભગંદરની સર્જરી કરેલી હોય તો એમાં ઘણીવાર મહિનોથી દોઢ મહિનો લાગતો હોય છે. રિકવરી ટાઈમ છે એ કયા પ્રકારની સર્જરી કરેલી છે અને તમારો રોગ કેટલો મોટો હતો એની ઉપર આધાર રાખે છે.
સર, ઓપરેશન પછી ઓફિસ ક્યારથી જવાશે?
ઓપરેશન પછી ઘણા પેશન્ટનો સવાલ હોય છે કે હું ઓફિસ ક્યારે જોઈન કરી શકું? તો જો તમને લેઝર પાઇલ સર્જરી કરેલી હોય અથવા તો ઓછો ચીરો કાપો હોય, દાખલા તરીકે તમને ફિશરની સર્જરી કરેલી છે, તો ફિશરની સર્જરીમાં રિકવરી ઘણી ફાસ્ટ હોય છે, તો તમે 5 દિવસ પછી તમે ઓફિસ જોઈન કરી શકો. જો લેઝર પાઇલ સર્જરી કરેલી હોય તો તમે એકાદ વીક પછી તમે ઓફિસ જોઈન કરી શકો. અને જો તમને ફિસ્ચ્યુલાની સર્જરી કરેલી હોય તો એમાં થોડો સમય વધારે લાગતો હોય છે, તો એમાં 2થી 3 અઠવાડિયા લાગતા હોય છે કે એમાં રિકવરી પછી તમે ઓફિસ જઈ શકો.
સર, ઓપરેશન પછી હોસ્પિટલ ફોલોઅપ કેટલો રહેતો હોય છે?
હવે પાઇલ્સ અને ફિશરની સર્જરી પછી અમે પેશન્ટને જનરલી 2થી 3 વાર બોલાવતા હોઈએ છીએ અને બાકી ડ્રેસિંગ માટે રેગ્યુલર આવવાની જરૂર નથી હોતી. અને આ સર્જરી પછી હવે ડ્રેસિંગની ટેકનિક પણ ચેન્જ થઈ ગઈ છે અને ઘરે પોતે જાતે અથવા તો કોઈ એના રિલેટિવ્સ, એના સ્પાઉસ જે છે એ ઘરે થોડું ક્લીન કરી અને ઓઇન્ટમેન્ટ લગાવી દેતા હોય છે, એટલે ટ્યુબ લગાવી દેતા હોય છે, એટલે એ ઘરે જ કેર કરી શકે. ફક્ત ને ફક્ત હોસ્પિટલ બતાવવાનું રીઝન એ છે કે કેવી રિકવરી છે અને કેટલું હિલિંગ થયું છે એ જોવા માટે અમે હોસ્પિટલ પેશન્ટને બોલાવતા હોઈએ છીએ. જો કોઈ પેશન્ટને ફિસ્ચ્યુલાની સર્જરી કરેલ છે, એટલે કે ભગંદરની સર્જરી કરેલ છે, તો એમાં જનરલી ફોલોઅપ થોડો લાંબો રહેતો હોય છે. એમાં 3 ટુ 4 વીક્સ તમારે વીકલી બતાવવા આવવાનું હોય છે અને બાકી ડ્રેસિંગ તો ઘરે જ અમે એક્સપ્લેન કરીએ પેશન્ટને કે ઘરે કરી શકે છે. તો હવે ડ્રેસિંગની પદ્ધતિ પણ બદલાઈ ગઈ છે અને ફોલોઅપ પણ ઓછું થઈ ગયું છે, એટલે ઘરે જ સેલ્ફ કેર કઈ રીતના કરે એ અમે પેશન્ટને એક્સપ્લેન કરી દઈએ છીએ. અને હોસ્પિટલ બતાવવાનું રીઝન એ છે કે કમ્પ્લીટ હિલિંગ થયું છે કે નહીં, ઘાવ કેટલો ભરાય છે અને બીજી કોઈ જો સમસ્યા હોય તો એનું આપણે સોલ્યુશન કરી શકીએ, એના માટે અમે હોસ્પિટલ બોલાવતા હોઈએ છીએ. Thank you.